છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે પ્રભારી મંત્રી દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પત્રકાર પરિષદમાં જી રામજી યોજના સંદર્ભે વિસ્તૃતમાં જાણકારી આપવામાં આવી હતી. દેશમાં અગાઉ મનરેગા યોજના ચાલતી હતી, જેમાં અનેક ત્રુટીઓ જણાતા કેન્દ્ર સરકારે મનરેગા યોજનાને અપડેટ કરી તેના નવા નામ જી રામજી સાથે અમલમાં મૂકવામાં આવી છે, જે અંગેની પ્રભારી મંત્રી દ્વારા એક પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. મનરેગા શું હતું, તેમાં લોકોને શું ફાયદો અને નુકસાન થતું હતું કે જેનાથી તેનું નામ બદલીને જી રામજી યોજના તરીકે જાહેર કરવામાં આવી છે. આ યોજનામાં શું શું ફેરફાર કરવામાં આવ્યા છે અને આ યોજનાથી લોકોને કેવા ફાયદા થશે તે અંગેની વિગતવાર જાણકારી આપી લોકો સુધી આ યોજના અંગેની જાણકારી પહોંચાડવા માટે છોટાઉદેપુર જિલ્લા પ્રભારી મંત્રી મનીષાબેન વકીલે છોટાઉદેપુર સર્કિટ હાઉસ ખાતે પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. આ પ્રસંગે લોકસભા સાંસદ જશુ રાઠવા, ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકા પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા સહિતના જિલ્લા તાલુકાના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજે મારો પ્રભારી જિલ્લો છોટાઉદેપુર ખાતે આવવાનું થયું છે. મારી સાથે પ્રેસ કોન્ફરન્સમાં ઉપસ્થિત અહીંના સાંસદ જસુભાઈ, સાથે જ અહીંના અધ્યક્ષ એવા અમારા ભાઈ ઉમેશભાઈ, ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ, જિલ્લા પંચાયતના અધ્યક્ષ બેન મલકાબેન, જે અમારા અહીંના જે કાર્યકર્તાઓ છે તે સૌ ઉપસ્થિત છે. અને આજે જી રામજી યોજનાની જ્યારે વાત આવે છે ત્યારે જિલ્લાવાર અમે જઈને વાત મૂકીએ છીએ, જેથી લોકોને જાગૃતતા આવે કે આ યોજનાનો શું લાભ છે. જે મનરેગા યોજના હતી એ પહેલાં ખાલી ને ખાલી તળાવ ખોદકામ કરવાની કામ હોય કે ખાડા ખોદકામ કરવાની પૂરતી જ સીમિત હતી, પણ આ જે જી રામજી યોજના છે એના દ્વારા જે કંઈક કામ ગ્રામમાં ગામનું ક્ષેત્રમાં જરૂર હશે એ કામ લોકો કરાવી શકશે. એ હેન્ડીક્રાફ્ટને લાગતું હોય કે એ કોઈક એવું યોજનાનો લાભ લઈ શકે છે જે પહેલાં ખાલી તળાવ પૂરતું સીમિત રહેતું હતું, પણ હવે વિભિન્ન યોજના દ્વારા આ લોકો પોતાના કામો મૂકી શકશે. બીજું કે એકસો પહેલાં સો દિવસ માટે આ મજૂરીનો લાભ મળતો હતો, હવે એકસો ને પચીસ દિવસ સુધી તમે કામ કરી શકશો, એ પણ લાભ મળવા જઈ રહ્યો છે. એટલે મને લાગે છે અને જે પેમેન્ટ થશે એ ડીબીટી થ્રુ થશે, એટલે સાઠ પર્સન્ટ જો કેન્દ્ર સરકાર આપે છે અને ચાલીસ ટકા જો સ્ટેટ આપે છે, તો એને સ્ટેટની પણ જવાબદારી રહેશે કે ખરેખર આ કામો નીચે થઈ રહ્યા છે. ગ્રામ પંચાયત હશે તો સરપંચની પણ જવાબદારી થશે કે મારા ગામમાં જે કામ થઈ રહ્યું છે અને કે હું મારે જે કરવાનું છે કામ કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, અને ખરેખર જે જરૂરિયાત છે એ પ્રમાણે કામ થઈ રહ્યું છે કે નહીં. જ્યારે આટલું સ્મૂથલી કામ થશે એટલે ગ્રાન્ટ પણ બરાબર ટાઈમ પર પહોંચશે, કેમ કે એ સાચી કામગીરીની ગ્રાન્ટ હશે. અને બીજું એ ડીબીટી થ્રુ જવાનું છે, એટલે જે કામ કરશે એના એકાઉન્ટમાં પૈસા પણ ત્વરિત જ એ જમા થઈ જશે.